આજે આપણે એક એવી દેવીની વાત કરવાના છીએ જેમની ગાથા પેઢીઓથી ચાલી આવે છે. નામ છે સધી માતાજી, ન્યાય અને સત્યના દેવી. પણ સૌથી મોટો સવાલ તો એ છે કે એક સાધારણ સદગુણી સ્ત્રી એ ન્યાયની દેવી બની કેવી રીતે? એવું તો શું થયું હશે એમની સાથે કે એમનું આખું જીવન જ બદલાઈ ગયું? ખાસ કરીને ગુજરાત અને રાજસ્થાનમાં તેના ગામડાઓમાં આજે પણ જ્યારે કોઈને અન્યાય થાય, કોઈને ન્યાયની જરૂર પડે, તો એમના મોઢે એક જ નામ આવે છે, સધી માતાજી. લોકો માટે એ માત્ર એક દેવી નથી, પણ સત્યના રખેવાળ છે, પોતાના રક્ષક છે. તો ચાલો, આખી વાતને સમજવા માટે આપણે થોડા પાછળ જઈએ. એ સમયમાં જ્યારે એ દેવી નહોતા, પણ ફક્ત સધી તરીકે ઓળખાતા હતા. ખબર છે, એમનું નામ જ એમના સ્વભાવ વિશે બધું કહી દે છે. સધી એટલે કે જે એકદમ સીધી હોય, સરળ હોય, જેના મનમાં કોઈ પાપ ન હોય, જે હંમેશા સત્યનો જ સાથ આપે. ખરેખર જેવા ગુણ એવું જ નામ. તો જ્યારે એ એક સામાન્ય સ્ત્રી હતા ત્યારે કેવા હતા? અત્યંત ધાર્મિક. સવાર હોય કે સાંજ, એમના મોઢે બસ પ્રભુનું જ નામ. અને એમના માટે સાચું બોલવું એ જ સૌથી મોટી પૂજા હતી. જીવન એકદમ સાદું, પતિની સેવામાં જ એમનું સુખ, અને બસ આ જ ગુણોને લીધે આખું ગામ એમને ખૂબ માન આપતું. પણ કહેવાય છે ને કે જે જેટલા સારા હોય એમની પરીક્ષા પણ એટલી જ અઘરી હોય છે. અને બસ અહીંથી જ એમની કહાણીમાં એક એવો મોડ આવે છે જે બધું જ બદલી નાખવાનો હતો. કોઈકની ઈર્ષ્યાએ એમના પવિત્ર જીવન પર એક મોટો દાગ લગાવી દીધો. એમના પર એક એવો ખોટો આરોપ મુકાયો કે એમની આખી દુનિયા જ જાણે હલી ગઈ. અને વિચારો, એ જમાનામાં પોતાની સચ્ચાઈ સાબિત કરવા માટે શું કરવું પડતું? અગ્નિ પરીક્ષા. આખા સમાજ સામે પોતાની પવિત્રતા સાબિત કરવા માટે એમને સળગતી આગ પરથી ચાલવા માટે મજબૂર કરવામાં આવ્યા. આ એક ક્ષણ હતી જે નક્કી કરવાની હતી કે એમનું ભવિષ્ય શું હશે. તો પછી શું થયું એ અગ્નિ પરીક્ષાનું? અહીંથી જ એમની અંદરની દૈવી શક્તિ દુનિયા સામે આવી અને ન્યાયના બે અલગ અલગ રૂપ જોવા મળ્યા. એક બાજુ ક્રોધ અને બીજી બાજુ કૃપા. જેણે પણ જોયું એમની આંખો તો પહોળી જ રહી ગઈ. આગની મોટી મોટી જ્વાળાઓ એમને સ્પર્શ પણ ન કરી શકે. એ એમાંથી સહી સલામત બહાર આવી ગયા. અને બસ એ જ ઘડીએ લોકોને ખાતરી થઈ ગઈ કે આ કોઈ સામાન્ય સ્ત્રી નથી, આ તો સાક્ષાત દેવીનું જ રૂપ છે. અને દેવી બન્યા પછી એમનો ન્યાય કેવો હતો એ પણ બધાએ જોયું. જે લોકોએ ખોટા આરોપ લગાવ્યા હતા એમને સજા મળી, એમને જીવનમાં દુકાળ, બીમારી, દુઃખ બધું આવ્યું. પણ જે દિવસે એમને પોતાની ભૂલ સમજાઈ અને એ પસ્તાવો કરીને માતાના શરણે આવ્યા, એ જ ક્ષણથી બધું બદલાઈ ગયું. માતાએ એમને માફ કર્યા અને એમના જીવનમાં ફરીથી શાંતિ અને સમૃદ્ધિ પાછી આવી.
અને બસ, ત્યારથી આ એક નિયમ બની ગયો. જો તમે સાચા છો તો માતા તમારી સાથે છે, અને જો તમે ખોટું કર્યું છે તો દંડ નક્કી છે. સારા સાથે સારું અને ખરાબ સાથે ખરાબ. આ જ છે સધીમાનો સીધો અને સાચો ન્યાય. તો એક દૈવી રક્ષક તરીકે માતાજીનું શું મહત્વ છે? કયા લોકો એમને સૌથી વધુ માને છે? ચાલો, એના પર એક નજર કરીએ. ખાસ કરીને જોઈએ તો ચારણ, ઠાકોર, કોળી, રબારી આ બધા સમુદાયો અને જે પણ ખેડૂત ભાઈઓ છે એમના માટે તો સધીમા કુળદેવી જેવા જ છે. એમના જીવનના દરેક તબક્કે, દરેક સુખ દુઃખમાં માતાજી એમનો સહારો બને છે. માતાજી કઈ કઈ રીતે મદદ કરે છે? જુઓ, ખેતરમાં પાક સારો થાય એની ચિંતા હોય કે પછી પશુઓ બીમાર ન પડે એનું ધ્યાન રાખવાનું હોય, જેમને ત્યાં સંતાન નથી એમને સંતાનનું સુખ આપવું કે પછી કોઈની ખરાબ નજરથી બચાવવા, ટૂંકમાં દરેક નાની મોટી તકલીફમાં ભક્તો સૌથી પહેલાં માને જ યાદ કરે છે. હવે જુઓ, આ વાતને કેટલોય સમય વીતી ગયો, સદીઓ પસાર થઈ ગઈ, પણ લોકોની શ્રદ્ધામાં કોઈ કમી નથી આવી. આજે પણ એ જ અતૂટ વિશ્વાસથી લોકો માતાજીની પૂજા કરે છે. અને આ શ્રદ્ધા દેખાય છે એમની પૂજામાં. ક્યાંક લીમડાના ઝાડ નીચે દીવો થતો હોય, ક્યાંક માતાજીને નારિયેળ અને ચુંદડી ચડતા હોય. લોકો માનતા પણ રાખે છે કે હે માં, બસ આટલું કામ કરી આપજે, અને જેવું કામ પૂરું થાય તરત જ એ માનતા પૂરી કરવા પહોંચી જાય. અને ખાસ કરીને અમાસ અને નવરાત્રિ જેવા દિવસોમાં તો ભક્તિનો માહોલ જ કંઈક અલગ હોય છે. ભક્તોના મોઢે એક વાત વારંવાર સાંભળવા મળશે, સધીમા બોલે નહીં પણ બધું જ જુએ છે. આ નાનકડા વાક્યમાં જ એમનો કેટલો ઊંડો વિશ્વાસ છુપાયેલો છે કે માતાજી ભલે દેખાતા નથી પણ એ બધું જ જાણે છે. અને આ જ વિશ્વાસને કારણે લોકો માને છે કે જો સાચા દિલથી કંઈ માંગવામાં આવે તો માં ક્યારેય ખાલી હાથે પાછા નથી મોકલતી. બસ શરત એટલી જ છે કે દિલ સાફ હોવું જોઈએ, પછી માતા ક્યારેય નિરાશ નથી કરતી. તો સધી માતાજીની આ કહાણી એ ખાલી એક વાર્તા નથી, એ એક વિશ્વાસ છે. એ આપણને એ યાદ અપાવે છે કે ગમે તેવી મુશ્કેલી હોય, ન્યાયની આશા હંમેશા જીવંત રહે છે. અને આ વાત આપણને એક સવાલ પૂછે છે કે આજના જમાનામાં આપણે સૌ પોતપોતાની દુનિયામાં ન્યાય અને સચ્ચાઈને જીવતા રાખવા માટે આવી કઈ વાર્તાઓ અને કયા વિશ્વાસનો સહારો લઈએ છીએ?